વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકા પંચાયત ખાતે ધારાસભ્યની હાજરીમાં સરપંચોની મીટિંગ મળી હતી, જેમાં સરપંચો દ્વારા વિકાસના કામોમાં તેમણે સાથે રાખવામાં કે પછી કામો જાણ વગર કરવામાં આવતા હોવાનો રોષ ઠાલવ્યો હતો. ઉમરગામ તાલુકામાં ગ્રામ પંચાયતોમાં ચાલતા વિકાસના કામો અને જીઈએમ પોર્ટલથી સામાન ખરીદી અંગે સરપંચોને દૂર કરવામાં આવતા હોવાની રજૂઆત કરવામાં આવી હતી. સરપંચોની રજૂઆત અને રોષ બાદ કેટલાક મુદ્દાઓ પર બદલાવ કરવામાં આવ્યો હતો. 5 વર્ષમાં સાંસદે ઉમરગામ તાલુકામાં એક પણ વિઝિટ કે ગ્રાન્ટમાંથી રૂપિયો નહીં આપતા વિરોધ કરવામાં આવ્યો હતો. આંગણવાડીઓમાં ચાલતી એજન્સીને બ્લેક લિસ્ટની બાબત પણ અંધારામાં રાખવામાં આવી હતી તેવો આક્ષેપ થતા ધારાસભ્યએ મામલો થાળે પાડવા પ્રયાસ કર્યો હતો.
સરપંચે કોઈ એક અમને અહીંયા ઉભરો ઠાલવ્યો જ નથી. રજૂઆત કરવા માટે અમે જ્યારે મોકો આપ્યો છે ત્યારે વહીવટી બાબતની અંદર ઘણા બધા એવા પ્રશ્નો ઉપસ્થિત થતા હોય છે. અગર તો ટેકનિકલ નોલેજ નથી કે કામ મંજૂર થયું પછી, એ કામ મંજૂર થયું પછી કઈ રીતે આપણે કરવું છે. તો કામ મંજૂર થાય એટલે જવાબદારી ટેકનિકલ એસઓની આવે. એસઓ જે કામ મંજૂર થયેલું છે ત્યાં સ્થળ પર એ કામ બરાબર છે કે મેં જોઈ લે, પછી ટીએસ આપે. ટીએસ આપ્યા પછી એસ્ટિમેટ બને અને એસ્ટિમેટ બન્યા પછી સરપંચોને કે તલાટીને સૂચના આપવામાં આવે કે આ તમારું કામ મંજૂર થયેલું છે. એમાં જવાબદારી તલાટી અને સરપંચની પણ છે કે તાલુકા વિતરણ અધિકારી જવાબદારી છે, એમની પાસેથી એમની માહિતી આખી લઈ જવું જોઈએ, એસ્ટિમેટ પણ લઈ જવું જોઈએ. પરંતુ આજે અમે સૂચના આપી છે કે કોઈપણ કામ કોઈપણ કમિટીમાં મંજૂર થાય એટલે એનું લેખિતની અંદર દરેક ગામની અંદર એની સૂચના આપવામાં આવે અને ગામની અંદર એનું રજિસ્ટર બને કે આ યોજનામાંથી આ કામ મંજૂર થયેલું છે અને આ રીતે ત્યાં થાય. તદુપરાંત જે કામો થઈ ગયેલા છે એને પણ એસેટનું એક રજિસ્ટર પંચાયતમાં નિભાવે એ રીતે પણ સૂચના કરી છે. સાથે સાથે રામ મંદિર અયોધ્યા.